સાહેબ, આ કાઠિયાવાડની કઈ ધરતી જ એવી છે કે સંત સુરવીર કે કોઈ ઓલિયા મુજાવર જે કાંઈ બોલે ને એ થાતું અને અમુક ટકા હજી પણ થાય છે. સાહેબ, મારે જે તમને કાંઈ વાત કરવી છે, ભાવનગર અઢારસો પાદરના ધણી વિજયસિંહ ઠાકોરનું રાજ હાલે અને સાહેબ દુનિયાને ખબર છે, બધાને ખબર છે. જેદી જોગીદાસ ખુમાણનું બારવટું હમે હાલતું. અઢારસો પાદરના ધણી ભાવનગર મહારાજ સાહેબની નીંદર હરામ કરી એવું કહેવાય જોગીદાસ ખુમાણે. એનું આ દુનિયામાં બારવટું હાલતું. સાહેબ, ચારની મારે તમને થોડીક એક નાનો એવો ટુકડો કહેવો છે. સાહેબ, આમ જે સિપાહીઓ ભાવનગરના સિપાહીઓ જોગીદાસની પાછળ ગોતખોળમાં રક્ષણમાં અને એમાં એ આગળથી આમ એનો મહિનો પૂરો થયેલો સિપાહીઓનો અને પગાર લેવા આવે છે અને જાડી વિસ્તાર છે, જાડી વિસ્તારમાં હાલ્યા આવે. રમઝાન મહિનો છે, જાતે પોતે મોમેડિયન છે એટલે કે મુસલમાન ભાઈઓ છે સિપાહીઓ, અને પોતાનો પગાર લેવા આવે છે. રમઝાન મહિનો જેને હિન્દુ ભાષામાં શ્રાવણ મહિનો કહેવામાં આવે, એવો મુસ્લિમ ભાષામાં એનો રમઝાન મહિનો આવે. એને આખો દિવસ અન્ન પાણી ન લેવાનું હોય, સૂર્ય અસ્ત થયા બાદ જ એને જમવા કરવાનું હોય છે. હવે જાડીની અંદર હાલ્યા આવે છે અને હાંજ પડી ગઈ, રોજા ખોલવાનો સમય થયો, પણ સાહેબ કાંઈ અહીંયા હતું નહીં એના પાસે, એનાથી રોજા ખોલવા. હવે એમાં બાજુમાં એક જોરાવર પીરની દરગાહ અને હિન્દુઓના જે દેવસ્થાને પૂજા કરતા હોય એને કોઈ ભગત કહેવાય, કોઈ પૂજારી કહેવાય, અને દરગાહની જે પૂજા કરતા હોય એને ફકીર મુજાવર કહેવાય. હવે આ પીરની જોરાવર પીરની દરગાહ છે અને અહીંયા મુજાવર રહે છે અને એ મુજાવરે એક પાળેલો મોરલો એ અહીંયા દરગાહે હાજે શેરી કાઢવીને આવી જાય. હવે આ જાડીની અંદર જે સિપાહીઓને રોકાવું છે ને મોરલાને ક્યાંથી સૂર્ય હાથમાં ટાણે નીકળવું છે. સાહેબ, સિપાહીઓએ વિચાર કર્યો રોજા છોડવવાનો સમય છે અને મોરલો મેળ આવી ગયો, પકડી લીધો અને મોરલાને મારી નાખ્યો સાહેબ. અને મોરલાને મારી નાખ્યો ને સમય થયો એટલે દરગાહે મોરલો ન આવ્યો એટલે મુજાવર મોરલાને ગોતવા નીકળ્યા અને મુજાવરને ખ્યાલ આવ્યો કે મોરલાને આ લોકોએ રોજો સડવવા મારી નાખ્યો. ત્યારે મુજાવરના રવાડા હમા થઈ ગયેલા સાહેબ. અને પીરની અમે નજર કરીને હાકલ કરી કે મારો મોરલાને કેમ માર્યો? એ કે જવા દે, એ તો અમે રોજો છોડવી નાખ્યો. એ કે મારો મોરલો ખાધો હોય ને એને જોગીદાસના ભાલા વાગે તો જ બકે, તો જ મારો પીર, નકર પીર નહીં. અને ક્યાં તો પીરની દરગાહ આખી ધ્રુજવા માંડી હો. અને એ સાહેબ એ સમય કરવો અને એ હજી રોજા છોડવીને બેહે અને જોગીદાસને નીકળવું સાથીદારો સાથે. અને આ લોકો સિપાહીઓને ખ્યાલ આવ્યો કે ધબડ ધીંગાણું થયું ને જોયું જોયું ને જોગીદાસને ખબર પડી ભાવનગરના સિપાહીઓ છે. એ ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મીડું બોલવા. પણ એ ઘણાય સિપાહીઓ હતા, બધાયને જોગીદાસની તલવાર અને ભાલા અડી ગયું. અને છેલ્લે એક જણો ખાડામાં સિપાહી બેહી રહ્યો અને બધોયને મારી નાખ્યા. ત્યારે ઊભો થઈને કે જોગીદાસ, મેં મોરલો નથી ખાધો. કે હા, કે મેં મોરલો નથી ખાધો. એ કે હું કહેવા માંગો? એ કે તારા માથે પીરની દયા છે, આ લોકોએ મુજાવરનો મોરલો મારીને ખાઈ ગયા છે અને એણે કીધું તુને વાગે જોગીદાસના ભાલા, એટલે એ ભયના કારણે મેં એકે ને ખાધો હતી, મને તારા ભાલા ને વાગ્યા. જોગીદાસ ઘોડા પાથેલા નીચે ઉતર્યા, મુજાવરને સલામ કરી, પીરને નમસ્કાર કર્યા અને મુજાવરના પગમાં પડ્યા. અને ત્યારે મુજાવરે આશીર્વાદ આપ્યા અને જોગીદાસ ત્યાંથી નીકળી ગયા. અને સવારે ભાવનગરને ખબર પડી કે જોગીદાસે અમારા એટલા સિપાહીઓને મારી નાખ્યા. અને ત્યારે ઠાકોર અઢારસો પાદરના ધણી સિંહાસનની માથે ઊભા થઈ ગયા, હાથમાં તલવાર લઈ અને કે જોગીદાસ રહે ક્યાં? અને ત્યારેય સભાની માલકો મુજાવરે આવીને કીધું, હું મારો જોગીદાસ આ ખપ્પરની હેઠ રહે. હાથમાં ખપ્પર લઈ ઊંધું કરીને કીધું, જોગીદાસ આ ખપ્પરની હેઠ રહે, કોણ એને મારનાર છે? અને ત્યારે ખ્યાલ આવ્યો કે આ મુજાવરના આશીર્વાદથી અને સિપાહીઓના પાપના કારણે સિપાહીઓ મર્યા. સાહેબ, મારો કહેવાનો અર્થ એ છે કે જે ઓલિયા સંતો આ ધરતીની માલિકો જે બોલી જતા ને એ થાતું અને એના નામ રહેતા. એટલે કીધું નામ રહંતા ઠકરા નાણાં ન રહંતા, કીર્તિ નામે કોટડા એ સાહેબ પેડા ન પડંતા.